હિન્દુ યુવા ક્રાંતિ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. સંતરામ સર્કલ પાસે રામ મંદિરના ગેટથી શોભાયાત્રાનો પ્રારંભ થયો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, સંત નિર્ગુણદાસજી મહારાજ, હિન્દુ ધર્મ સેના અધ્યક્ષ રાજન ત્રિપાઠીએ જય શ્રી રામના નારા લગાવી શોભાયાત્રાનો પ્રારંભ કર્યો. 2000થી વધારે હિન્દુ ધર્મ સેના યુવા આગેવાનો આ યાત્રામાં જોડાયા, જેમાં બાઇક રેલી સાથે નાના બાળકો દ્વારા વિવિધ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા. હર ઘરે એક હી નારા ગુંજેગા, ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા, ડીજેના તાલે શોભાયાત્રા નીકળી. સંતરામથી પારસ સર્કલ, વાણિયાવાડથી સંતરામ આ યાત્રા પરત ફરી હતી.
જય જય શ્રી રામ, જય ગૌ માતા, જય મહારાજ. હું ધ્રુવ ત્રિપાઠી પંડિત. હું તમને જણાવવા માંગુ છું કે આજે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ છે. તે નિમિત્તે શ્રી સંતરામ મહારાજના આશીર્વાદથી શ્રી રામ મંદિરના પરાંગણથી આજે કોલેજ અને શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓ દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા શ્રી રામ મંદિરના પરાંગણથી ચાલુ થશે, પારસ સર્કલ થઈને મહાગુજરાત ચોકડી થશે, ત્યાંથી વાણિયાવાડ ચોકડી પર વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવશે. તેમાં છે શસ્ત્ર પૂજન છે, ફાયર ક્રેકર શો રહેવાનો છે, સ્કેટિંગ શો રહેવાનો છે, માલધારી શો રહેવાનો છે, આમ અન્ય પ્રકારના શો થવાના છે. તો તમે જોઈ શકો છો, આ કોઈ એકલા માણસની રેલી નથી. આ બધા ચાહનારા છે એ પ્રભુ શ્રી રામના ચાહનારા છે. આમાં કોઈ વ્યક્તિગત માણસે રેલી કાઢેલી એવું છે નહીં. આ બધા છોકરાઓ સનાતની છે અને સનાતની અમારો યુવાનોનો ઉત્સાહ વધારવા આવ્યા છે.
કેટલા લોકો જોડાવાના છે તમારી રેલી?
આશરે અમે જે રીતે પ્રચાર કર્યો છે, 1000થી 1500 માણસની અમારી ગણતરી છે. આ રેલીમાં એટલા માણસો જોડાવાના છે. અને આ શોભાયાત્રામાં જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, બસ હું યુવાનોને એટલું જ કહીશ કે ઈ ગેમિંગ છે, જે ગેમિંગ ઝોન છે, મોબાઈલ છે, એનો ઉપયોગ બહુ સારી રીતે કરો, ખોટી રીતે એનો ઉપયોગ કરશો નહીં. કેમ કે જે બધી દુનિયામાં ઘટનાઓ ઘટી રહી છે એ બધી સોશિયલ મીડિયાથી જ ઘટી રહી છે. તો સોશિયલ મીડિયાનો વપરાશ બહુ સારી રીતે કરો અને તમારા કામ માટે કરો. બસ આટલી એક વિનંતી કરીશ. આજ સાથે જય જય શ્રી રામ, જય ગૌ માતા, જય મહારાજ.
આજે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ હોય, આજે પવિત્ર રામનવમીનો તહેવાર હોય, આજે નડિયાદ સાક્ષરભૂમિ સંતરામ મહારાજના પ્રાંગણથી, રામજી મંદિરના આંગણેથી આજે હિન્દુ યુવા ક્રાંતિ રેલી કે જે હિન્દુ ધર્મ સેના પ્રેરિત છે. આજના જે નવ યુવાનો છે, કોલેજના યુવાનો છે, એ લોકોએ ધર્મનો માર્ગ પકડ્યો છે. તો હિન્દુ ધર્મ સેના પ્રમુખ તરીકે આજે હું એમને ખૂબ અભિનંદન આપીશ અને મીડિયાના માધ્યમથી સંદેશો આપીશ સમાજને કે જે રીતે આ હિન્દુ યુવા ક્રાંતિ રેલી આ યુવાનો કરી રહ્યા છે, તો દરેક જણ પોતાના બાળકને આમાંથી પ્રેરણા લે અને પોતાના દીકરાને ભક્તિના માર્ગે વાળે. અને પ્રભુ શ્રી રામ જે આપણા આરાધ્ય દેવ છે, જેમનો ભારત દેશ છે, આવતા દિવસોમાં રામ રાજ્યની કલ્પના સાથે આ હિન્દુ યુવા ક્રાંતિ રેલી થઈ રહી છે. તો બસ મારું એક જ વાતનું તમારા માધ્યમથી કહેવું છે બધાને કે આ રેલી ભવ્યથી ભવ્ય થશે અને હિન્દુ ધર્મ સેના પ્રેરિત હિન્દુ યુવા ક્રાંતિ રેલીની અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. અને આજે આ ખૂબ ઉત્સાહથી યુવાનો જોડાયા છે, તો બસ આ રેલીનો ઉત્સવ અમે મજા કરીએ છીએ.